આ માંડલ તાલુકાનું વિંઝુવાડા ગામ છે, જ્યાં સતત ત્રણ મહિનાથી આ ખાડો ભરાયેલ છે. તો છોકરાઓને નિશાળે જવું હોય તો શાકભાજી બૈરાને લેવા જવું હોય તો બહુ તકલીફ પડે છે.
પાણીમાં જવાનું ને પાણીમાં આવવાનું.
હા, પાણીમાં જવાનું, પાણીમાં આવવાનું, અને આમાં છોકરાઓ માંદા પડશે તો કોણ જિમ્મેદારી લેશે? અમે ઉપસરપંચને તેમજ ગામના સરપંચને રજૂઆત કરેલ છે.
કોઈ સાંભળનારું જ નહીં.
સરપંચ હા ભરતું કોઈ નહીં. અમે એક વખતે માંડલ તાલુકા વિકાસ અધિકારી સાહેબને તેમજ તલાટી સાહેબને આ વિડીયો મોકલ છે અને રજૂઆત કરેલ છે, પણ આનું ત્રણ મહિનાથી કોઈ નિવારણ આવ્યું નથી. જય હિન્દ, ભારત માતા કી.
નોના સહી કરતા નહીં, નકર રાડ ખાલી જાય.
અને ચંપલ કૂતરી લાજો, મેં જાઓ.
આ આવી દશા થઈ છે અમારે.
બોલો હાલો.
એમ નહીં, અમારા રોડ થઈ જવો જોઈએ, મારે ખારો બનાવવો જોઈએ.
હારો બનાવી દો અને અમારે ગારો આટલો ઢેચણ ઢેચણ સામો હે.
અમારા રોજ દર્શન કરવા જવાના, ગારા મેં લઈ લઈને જવાનું, એક આમાં ઢોરા આવે.
અમારે દર્શન કરવા જવું હોય સીધી જવાનું,
અમારા છોકરા માંદા પડે તો કોઈ સાંભળતું તો નહીં આમનામ.
માદા પડે. હા બસ,
તાર
અમાર બરોબર, સાચી વાત.
ના ના, બરોબર હે.
આટલો આટલો ગારો અમારે સીધી જવાનું તાણે
તાર
હા યા ઉપસરપંચ નો
બોલો બોલો
ગારામાં જવાનું, ગારામાં આવવાનું, ગારામાં રોજે રોજ
ઓલા ઉપસરપંચ નો લઈ લે કેમેરો, ઉપસરપંચ નો
બસ.
આવા ગારામાં રોજ જવાનું, રોજ
ઉપસરપંચ નો લઈ લે પેલા.
તારે.
આવવાનું.
હે, નહીં આયા
તો કોઈ સાંભળતું તો હે નહીં. તો કંઈક તો કરવું પડે કે નહીં?
એમ? અને ઉપસરપંચ તો પેલો લઈ લે ને પેલા.
હવે લઈ લે તારા બાપને.